દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા ગરાડુ, ગામડી, બંબેલા, મહુડી, ફૂલપરા તાલુકા સીટમાં સમાવિષ્ટ રોડ રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ગામો રાજસ્થાન અને મધ્યપ્રદેશની બોર્ડર પર આવેલા છે. તો આ તમામ ગામોમાં કેટલા સમયથી રોડ રસ્તાની કામગીરી માટે માંગ કરવામાં આવી હતી. તો ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા બોર્ડર વિલેજમાં આવેલા આ ગામોમાં અંદાજિત ચોવીસ કિલોમીટરથી વધુ રોડની સપાટી, જેની કિંમત અંદાજિત દસ કરોડ તેત્રીસ લાખ તેત્રીસ હજાર રૂપિયાના કામો ધારાસભ્યની જોબ વર્કમાંથી ફાળવવામાં આવેલા છે. તો આ રોડ રસ્તાનું કામ કરવાથી તમામ ગામોમાં સ્કૂલમાં જતા બાળકો, કામગીરી માટે શહેર સુધી જતા ગ્રામજનો તેમજ નોકરીએ જતા તમામ લોકો માટે આ રોડ રસ્તાથી સારી સુવિધા ઉપલબ્ધ થશે, જેને લઈ ગ્રામજનોને રોડ રસ્તા પરથી આવન જાવન માટે સરળતા રહેશે. તો આ રોડ રસ્તાની કામગીરીથી ગ્રામજનોની સુખાકારી વધશે. તો ગ્રામજનો માટે પાયાની સુખાકારી વધતા ગ્રામજનોના ચહેરા ઉપર ખુશી જોવા મળી આવી હતી. તો દરેક ગામમાં રહેતા ગ્રામજનો દ્વારા ધારાસભ્ય દ્વારા કરવામાં આવેલ પાયાની કામગીરીને બિરદાવવામાં આવી હતી. તો ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ કહ્યું હતું કે ગ્રામજનોમાં સુખાકારી કેવી રીતે વધે તે માટે સતત ચિંતિત રહીએ છીએ. અમે આ અંગે ઠોસ કામગીરી કરી રહ્યા છીએ અમે. તો ધારાસભ્ય મહેશ ભુરિયાએ માર્ગમાં આવતી સસ્તા અનાજની મુલાકાત તેમજ બીએલઓની કામગીરીની સમીક્ષા કરી હતી, તેમજ બીએલઓ દ્વારા કરવામાં આવતી કામગીરીને બિરદાવી પણ હતી. તો રસ્તા પર આવતા એક સ્કૂલ બાંધકામમાં કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરીમાં બેદરકારી દાખવતા તેને સારી અને ગુણવત્તાસભર કામગીરી કરવા માટે ટકોર પણ કરાઈ હતી. તો આ તમામ ગામોના સરપંચો, ગ્રામજનો, તાલુકા સભ્યો તેમજ જિલ્લા સભ્યો, દરેક ગામના લોકો આ દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા. તો તાલુકા ભાજપ પ્રમુખ સુરેશ ભાભોર અને પૂર્વ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અનિતાબેન મછારા આખા દિવસમાં ચાલેલ ભૂમિપૂજન કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. અવસર સાથે C N twenty four news, Jhalod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.